નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો તેમજ સબસ્ક્રાઇબ કરો. તો જોઈએ આજના સમાચાર. શૈક્ષણિક અને સાંસ્કૃતિક મંચ નેજા હેઠળ ચાલતું સમગ્ર ગુજરાતમાં એક મહાઅભિયાન શરૂ કરવામાં આવ્યું છે. 10-12 ચપટીમાં પાર તખુભાઈ સારસુર સાહેબના માર્ગદર્શન હેઠળ આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત આગામી યોજાનાર માર્ચ 2024ની એસએસસી તેમજ એચએસસીની પરીક્ષામાં વિદ્યાર્થીઓ તણાવમુક્ત તથા કોઈ પણ ભય વિના પરીક્ષા આપી શકે અને ઝળહળતી સફળતા મેળવી શકે તેવા હેતુથી ગુજરાતમાંથી તજજ્ઞો દ્વારા સ્વખર્ચે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થીઓ સાથે રૂબરૂ મળીને તેમની સાથે સંવાદ સેતુ રચી પરીક્ષામાં મૂંઝવતા પ્રશ્નોની ચર્ચા કરી સંતોષજનક ઉત્તરો આપવા માટે એક અભિગમ અપનાવ્યો છે. આજે તારીખ 20/2/2024ના મેળવનાર રોજ શ્રી સરસ્વતી વિદ્યા મંદિર વસો, તાલુકો વસો, જિલ્લો ખેડા મુકામે આ મંચ સાથે જોડાયેલ શ્રી ભક્તિ વેદાંત સ્વામી વિદ્યા મંદિર દેવા હાઈસ્કૂલના લેખિકા 2023માં ઇન્ટરનેશનલ કરાટે કોમ્પિટિશન ફાઇટમાં ગોલ્ડ મેડાલિસ્ટ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ફરજ બજાવતા ડૉક્ટર સંગીતાબેન જે પટેલ દ્વારા એક વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. આ વ્યાખ્યાનની શરૂઆત ગાયત્રી મંત્રથી કરવામાં આવી હતી. 75 જેટલા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય સાહેબ પ્રિતેશભાઈ પટેલ, મંડળના પ્રમુખ હસમુખભાઈ પટેલ આ કાર્યક્રમને હરખભેર વધાવી લીધો હતો. સમગ્ર સ્ટાફ પરિવારે પૂર્ણ સહયોગ અને સહકાર આપીને કાર્યક્રમને જે હેતુ માટે સિદ્ધ કરવામાં આવ્યો હતો તે હેતુ સિદ્ધ કરી શક્યો હતો.
પટેલ, શાળાના પ્રધાનાચાર્ય શ્રી મુકુંદભાઈ પુરબિયા આજે આપણા કાર્યક્રમે.
જય ગુરુદેવ.
એક એમનો પરિચય શું આપ્યો? ડોક્ટરેટ કહેવાનું
PhD.
સમજાયું ને? એટલે કોઈ એક વિષયમાં વિશેષ અભ્યાસ કર્યો એને પીએચડી કરવાની કહેવાય. તો પ્રબુદ્ધ નાગરિક તરીકે એ લેવલે પહોંચવું હોય તો એવી મહેનત કરવી પડે. કેવી રીતે એનો
આખા ગુજરાતની અંદર એક આંદોલન ચાલે છે કે 10-12 પાસ થાય છે. વિદ્યાર્થીઓ 10મા ધોરણમાં, 12મા ધોરણમાં જે છે એમને બોર્ડની એક્ઝામ હોય છે અને જ્યારે બોર્ડની એક્ઝામ હોય છે તો એની અંદર ચિંતા, વધારે ચિંતા કરતા હોય છે. એટલે જે પણ યાદ રાખ્યું હોય, વાંચેલું હોય, પણ એ ચિંતામાં ચિંતામાં ભૂલી જવાતું હોય છે, બરાબર? અને આ જે ભૂલી જવાય બહુ હોશિયાર હોય છે, પણ પેપરની અંદર જ્યારે બેસે ને પ્રશ્નાર્થને લખી આવે તો એ એટલી એમની અંદર ચિંતા, ગભરાહટ થાય તો બધું જે તૈયાર કરેલું હોય એ પણ ભૂલી જાય છે. અને જ્યારે રિઝલ્ટ ઓછું આવે છે ત્યારે આ વાતનો વિચાર કરવા પણ એ જતા હોય છે. આ વસ્તુ ના થાય અને સાચી હકીકત શું છે એ સમજવી તમારા માટે ખૂબ જ જરૂરી છે. 12મા ધોરણમાં જે વિદ્યાર્થીઓ છે એમને બોર્ડની એક્ઝામનો હવે ડર હશે નહીં, પરંતુ 10મા ધોરણમાં જે એક્ઝામ આપી રહ્યા છે એ વિદ્યાર્થીને અત્યારે પણ એવું લાગે કે શું હશે, બરાબર, કેટલું સ્ટ્રીક હશે, એ બધું ઘણું બધું અંદર મનમાં પ્રશ્નો ઉદ્ભવે છે. પરંતુ ખરેખર એવું હોતું નથી. તમે જે અહીંયા સ્કૂલમાં એક્ઝામ આપો છો એના કરતાં તમે ત્યાં બોર્ડની એક્ઝામ આપશો ને ત્યાં તમને ખૂબ જ સારું લાગશે, કારણ કે ત્યાં તમારો કોઈ પણ જાતનો અવાજ પણ હશે નહીં અને તમે નિર્ભયતાથી સારી રીતે તમે લખી શકશો. કોઈ પણ જાતનું ભૂકંપ જે કહીએ છીએ તમને હશે નહીં. એટલે એવી કંઈ ભય રાખવાનું કોઈ જરૂર છે નહીં. અમે અલગ અલગ સ્કૂલની અંદર આ અભિયાન ચલાવીએ છીએ. કાલે જ આપણે હું જે છે ત્યાં આખો પ્રોગ્રામ કર્યો હતો. આજે સાહેબને વાત કરી તો સાહેબે કહ્યું કે અમોલ કે તમે ખરેખર કે આવો કે અમારા વિદ્યાર્થીઓને ગાઈડલાઈન આપો, જેથી કરીને એ પરીક્ષામાં સારા એવા માર્ક્સ મેળવી શકે. તો આપણે પીપીટી દ્વારા તમને માહિતી આપીશું.
અમે છે ને બેઠા બેઠા ખાલી આમ કરીએ.
તમે જેટલા હકારાત્મક વિચારો છો, પોઝિટિવ કહીએ, શું કહીએ છીએ? પોઝિટિવ. પોઝિટિવ થિંકિંગ તમે જ્યારે કરશો ને ત્યારે તમારું આખું જ આજુબાજુનું વાતાવરણ જે છે ને એ પોઝિટિવ બની જશે. જેટલા વિચારો, જેવા વિચારો હશે ને એવું આખું શરીરનું જે છે લોહી છે ને એનું પરિભ્રમણ પણ એ રીતે થાય છે. એક દિવસ એક અમેરિકામાં એવું રિસર્ચ, મનોવૈજ્ઞાનિક જે છે એમને એક રિસર્ચ કરવું હતું કે શું આ જે વિચારો જે છે એ વિચારોની અસર વ્યક્તિના શરીર ઉપર કે આજુબાજુ એ રીતે અસર થાય છે, એ તપાસવી હતી. એ માનવશાસ્ત્રી હતા, એટલે શરીર ઉપર એમણે શું કરવું હતું? રિસર્ચ કરવું હતું કે વિચારો જે છે એ શરીરની પ્રક્રિયા પર કઈ અસર કરી શકે છે. તો એક દિવસ એમણે જેલમાં ગયા અને એક કેદીને ફાંસીની સજા થવાની હતી. હવે એ વ્યક્તિની ફાંસીની સજા થવાની 3 દિવસ વાર હતી. કેટલા બાકી હતા? 3 દિવસ બાકી હતા અને એ વ્યક્તિને ફાંસી થવાની હતી. તો એ જે છે વૈજ્ઞાનિકો જાય છે અને પરમિશન માંગે છે. જ્યારે તે એ કેદીને મળે છે ત્યારે કેદીને માત્ર એમ જ કહે છે કે તારું મોત તો છે જ, તને તો ફાંસી થવાની જ છે, પરંતુ તારું મૃત્યુ અમે આપીશું એ રીતે તારું મૃત્યુ થશે. તો કઈ અમે 3 દિવસ પછી અહીંયા સાપ લાવીશું અને એ સાપ